નમસ્તે, વંદે માતરમ. હું કીર્તિ રાદડિયા, શ્રી VASISHTHA VIDHYALAYA વાવમાં ધોરણ ચારમાં મેથ્સ સબ્જેક્ટ ભણાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે chapter number eight cart and wheels, એમાં ટોપિક આપણે Radius and diameterનો જોવાનો છે. ઓકે, તો આપણે સર્કલમાં Radius અને diameter બંને જોયું છે કે સર્કલ હોય તો સર્કલમાં જે સેન્ટરથી સ્ટ્રોક સુધીનું જે ડિસ્ટન્સ હોય એને કહેવાય છે Radius. ઓકે, અને બીજું કે જે સેન્ટરમાંથી પાસ થતી જે પણ સેગમેન્ટ હોય તો એને કહેવાય છે ડાયામીટર. ઓકે, તો હવે જુઓ એના બે ઇક્વેશન છે. તો બે ઇક્વેશનમાં ફર્સ્ટ is Radius, કે radius is equal to diameter divide by two, કે Radius હંમેશા ડાયામીટર કરતાં કેવો હોય છે? હાફ હોય છે. તો રેડિયસને આપણે શોર્ટમાં આર લખીએ છીએ અને ડાયામીટરને આપણે શોર્ટમાં ડી લખીએ છીએ. એટલે એનું ઇક્વેશન શું થશે કે R is equal to D by two. Okay, અને સેકન્ડ ઇક્વેશન છે કે diameter D is equal to two multiply radius, કે કોઈ ડાયામીટર છે એ રેડિયસથી કેવો હોય છે? ડબલ હોય છે. ઓકે, તો ટુ મલ્ટીપ્લાય Radius એટલે diameter D is equal to two multiply R. આ બંને આપણા શું થઈ ગયા? ઇક્વેશન. આપણને આ બંને ઇક્વેશન યાદ હોય તો આપણે Radius પરથી ડાયામીટર અને ડાયામીટર પરથી Radius ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓકે, તો એમાં જુઓ સોલ્વ the Sums. એમાં first sum, find diameter circle of four centimetre radius, કે ફોર સેન્ટીમીટરનું સર્કલ છે તો એનો જો Radius છે એ ફોર સેન્ટીમીટર છે. ઓકે, તો એનું તમારે ડાયામીટર ફાઇન્ડ કરવાનો છે. તો એનું ઇક્વેશન પહેલાં મૂકવાનું, ડાયામીટર તો કે ડી, ડાયામીટરનો D is equal to two multiply R, જે આપણે હમણાં અહીંયા જ જોયું કે diameter is equal to two multiply radius. Okay, તો ટુ મલ્ટીપ્લાય આર, તો ટુ, હવે તમને Radius કેટલો આપેલો છે? તો કે Radius આપેલો છે ફોર સેન્ટીમીટર, તો four then two multiply four is eight centimetre. તો ડાયામીટર આપણો કેટલો થશે? Eight centimetre. Okay, હવે નેક્સ્ટ છે અગેન એવો જ સમ્સ છે કે find diameter circle of seven centimetre radius, કે સેવન સેન્ટીમીટરના રેડિયસવાળું કોઈ સર્કલ છે એનો તમારે ડાયામીટર ફાઇન્ડ કરવાનો છે. એટલે કે ડાયામીટર એ Radius કરતાં કેવો હોય છે? ડબલ હોય છે. તો કે D is equal to two multiply R, again એ જ ઇક્વેશન. તો ટુ Radius કેટલો આપેલો છે? તો કે સેવન સેન્ટીમીટર, તો કે here seven Two seven Jha fourteen centimetre. તો આપણો આ ડાયામીટર કેટલો આવ્યો? Fourteen centimetre. Okay, તો હવે જો થર્ડ નંબરના સમ્સમાં ફાઇન્ડ અ Radius, તમારે આમાં શું ફાઇન્ડ કરવાનું છે? Radius ફાઇન્ડ કરવાનો છે. Okay, find radius circle of fourteen centimetre diameter, કે ફોર્ટીન સેન્ટીમીટરના ડાયામીટરવાળો સર્કલ છે એનો તમારે શું ફાઇન્ડ કરવાનો છે? Radius ફાઇન્ડ કરવાનો છે. ઓકે, તો હવે આમાં જુઓ, Radius ફાઇન્ડ કરવાનો હોય તો આપણે અહીંયા લખવો પડે આર. ઓકે, તો R is equal to D by two, એટલે કે ડાયામીટર કરતાં Radius કેવો હોય છે? હાફ હોય છે. ઓકે, તો ડાયામીટર કેટલો આપેલો છે? તો કે fourteen centimetre divide by two. હવે અહીંયા તમારે ટુનો ટેબલ બોલવાનો, ટુના ટેબલમાં, કારણ કે આપણે ડિવિઝન કરીએ તો ડિવિઝન કેવી રીતે આવે? ફોર્ટીન ડિવાઈડ બાય ટુ આવી રીતે લખી શકાય. હવે ટુના ટેબલમાં ફોર્ટીન ક્યારે આવે? કારણ કે ટુના ટેબલમાં પહેલાં તો વન તો આવતા જ નથી. ઓકે, તો એક પેલો ડિજિટ ના આવે તો આપણે પછી બંને ડિજિટ લેવા પડે. તો ટુના ટેબલમાં ફોર્ટીન ક્યારે આવશે? તો કે ટુના ટેબલમાં ફોર્ટીન, ટુ સેવન ઝા ફોર્ટીન. તો ઉપર કેટલો આન્સર આવ્યો? તો કે સેવન. તો કે અહીંયા આવશે સેવન સેન્ટીમીટર, એટલે કે Radius એનો કેટલો થશે? સેવન સેન્ટીમીટર જેટલો શું થશે? એનો Radius થશે. ઓકે, હવે જો find radius, again radius જ ફાઇન્ડ કરવાનો છે, તો ઇક્વેશન તો સેમ ટુ સેમ આવશે, radius R divide D by two. Okay, તો ડાયામીટર કેટલો આપેલો છે? તો કે ડાયામીટર છે ટ્વેન્ટી સેન્ટીમીટર. તો અહીંયા આપણે લખશું ટ્વેન્ટી ડિવાઈડ બાય ટુ. આનું પણ આપણે શું કરી દેવાનું? ડિવિઝન. તો કે ટ્વેન્ટી અને અહીંયા છે ટુ. તો ટુના ટેબલમાં ટુ ક્યારે આવે? તો કે ટુ વન ઝા ટુ, ઝીરો ઉપરથી ઉતાર્યા ઝીરો. હવે ટુના ટેબલમાં ઝીરો, તો કે ટુ ઝીરો ઝા ઝીરો. હવે નીચે લખો કે ના લખો કંઈ ફરક પડે નહીં, એટલે કે ટુ ટેન ઝા ટ્વેન્ટી ડાયરેક્ટ પણ આપણે લખી શકીએ છીએ. તો આનો આન્સર કેટલો થશે? ટેન સેન્ટીમીટર. કે Radius જ્યારે ટેન સેન્ટીમીટર હોય ત્યારે એનો ડાયામીટર છે એ ટ્વેન્ટી સેન્ટીમીટર જેટલો થાય છે. તો આ હતું આપણું Radius and diameter. જો તમને આ બંને ઇક્વેશન આવડી જાય તો તમને સમ્સ એકદમ ઇઝીલી આવડી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you.